Hello મિત્રો, કેમ છો? જય રામાપીર, મજામાં થશો? આપણે સરસ મજાની સવાર પડી ગઈ છે, કપા વીણવા મળ્યા છે. હાલો બધા કપા વીણવા. આપણી નવી ચેનલ છે યુટ્યુબમાં, આપણો નવો બ્લોગ કાંઈ આવતો રહેશે. બધા લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સપોર્ટ કરજો. જય રામાપીર, જય રબારી.
તો જો મિત્રો, અત્યારનો કંઈક નજારો આવો છે અને આજનો બ્લોગ આપણા ફૂઈએ બનાવ્યો છે સવાર સવારમાં પહેલી વાર. તો કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો. જો આ કપામાં ગળો બહુ આવી ગયો છે. અહીંયા બધા તો નાસ્તો કરવા બેસી ગયા છે. આયુષભાઈ છે, અમારા અંકિતભાઈ છે. જોઈ એ ભાઈ તો શરમાઈ જાય. આયુષભાઈ, નાસ્તો કરવાની મજા આવે? હાલો નાસ્તો કરવા એમ તો કે. હા, અંકિતભાઈ તો કેવી રીતે નાસ્તો કરે છે. મજા આવી ગઈ અંકિતભાઈ? હે, તો તે કોઈ નાસ્તો કરવાનું કેમ ન કીધું? હા, એકવાર કે આવો બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
ખાઈ લીધું પછી એવીથી સા ને આપણે સા નાસ્તો ને એવું કરી લીધું છે ને હવે જઈએ છીએ આપણા સાહે. એટલું તો થઈ જ ગયું હોય ને. જો આ ભાઈ જુઓ, આને હાલતા હે ને બળ પડે એટલે હે ને એ ડાયરેક્ટ એને પપ્પાને ખંભે જ બેસી જાય આ છોકરો. હા, તો એમાં શું બસ આવે? જો અહીંયા ફૂઈની માવો બનાવે છે, માવો ખાઈ લઈએ આપણે.
શું છે તારે?
ને આ પાછો મને કે બસ આવી કે. અહીંયા તો અમારા ટાઢા ભાઈ આવી જશે. હા, નિરાયતે કામ કરવા વાળા. કેમ છે પિયુષભાઈ? તો એ મોઢું કેવું કરે? કપા વીણવાને કી નાળા સડે એમ થાય ને. તો અહીંયા તો અમારા ભાઈ ટ્રેક્ટર હાકે છે. શું કરો છો અંકિતભાઈ?
સકડી હાકું.
હું ટ્રેક્ટર કહેવાય.
સકડી હાકું.
હાકો.
સકડી છે. ઓલામ જોયો, આમાં જોયો.
શું છે એમાં? એક બતાવે છે એ ભાઈ છે, એક બત્તી ને એવું છે, પાના ને એવું.
મને લગાડી દીધું.
આગળ રાખતા હોય તો.
આગો રાખવાનું હતું. પછી એક વાત કહું, તું ટ્રેક્ટરનો ડ્રાઈવર ઓલો ને લાગી ગયો ને હાથમાં, જોવા દે ત્યાં લાગ્યું બતાવ્યામાં શિફ્ટ આવી ગયા ભાઈને. તું ટ્રેક્ટર રાખવાનો ડ્રાઈવર નથી, બોલ. પગ હેઠા રાખવા પડે, લીવર ને એવું કોણ દે?
હું તે.
હા, તો પગ તો હેઠા રાખવા પડે ને, પલોઠી વાળીને ટ્રેક્ટર હાલે?
નકરો ઓઇલ વાળો પગ થાય.
ત્યાં ઓઇલ વાળા પગ થાય.
હા.
હા ભાઈ, ઓઇલ તો હે. જય રામાપીર, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો આ વ્લોગ, અને ડેલી વ્લોગ જોવા માટે અત્યારે જ.